તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થયો હતો દોસ્તો. અત્યારે હાલ લાલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અને લાલભાઈ આહિર એમ કહેવાય છે કે સુરતની અંદર કીર્તિ પટેલને ગોતે છે અને એમ કહેવાય છે કે જડી જાય તો એના ગોબા પણ ઉપાડી લેવાના છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કીર્તિ પટેલે લાલભાઈ આહિરને ગાળો પણ દીધી છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો અને ઘણા બધા સપોર્ટમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થયો હતો. ખજૂરભાઈ વિશે અવારનવાર ખુલાસાઓ પણ કર્યા હતા અને હાલ અત્યારે એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર આવ્યા છે અને લાલભાઈ આહિરનું મેદાનમાં આવી ગયા છે અને મેદાનમાં આવતા જ તે કીર્તિ પટેલના ઘોબા પણ ઉપાડવાના છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો ખજૂરભાઈ છે ભગવાન છે અને એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના મકાનો પણ ગરીબ લોકોને બનાવી દીધા છે અને ગરીબ લોકોને એમ કહેવાય છે કે ખાવા પીવાનું કરિયાણું ન હોય તો કરિયાણું પણ મહિનાનું દેતા હોય છે દોસ્તો. અત્યારે હાલ કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરે છે દોસ્તો. અત્યારે વિરોધમાં તો તમને ખબર જ હશે કે અત્યારે કીર્તિ પટેલને ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો છે અને અંદર લાલભાઈ આહિરનો પણ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. હાલ અત્યારે લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને એમ કહેવાય છે કે કીર્તિ પટેલની ખુલ્લી આમ ગોબા ઉપાડવાની વાતો થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એમાં તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો કેવો લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.